જય જવાન, જય કિસાન. આજે તારીખ વીસ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ હરાજીના બજાર ભાવ વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. જીરુનો બજાર ભાવ રહ્યો છે ચોત્રીસોથી લઈને આડત્રીસો ને નેવું રૂપિયા. આવક નોંધાઈ છે પંદરસો ને બોતેર મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે સત્તરસો ને એક્યાસી મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી લઈને તેરસો ને બે રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને બાવીસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો એક્યાસીથી લઈને પાંચસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે એક હજાર ને સિત્તેર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે તેરસોથી લઈને ઓગણીસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે સોળ હજાર ચારસો ને ઓગણત્રીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને ત્રણ હજાર ને પાસઠ મણની, સોરી, આ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને તોતેર મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર ચુમ્માલીસથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને છાસઠ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને તેરસો ને ચુમ્મોતેર રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને તેર મણની. બાજરીનો બજાર ભાવ રહ્યો છે નવ ત્રણસો નેવુંથી લઈને ચારસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ઓગણચાલીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને તેરસો ને બેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે સાતસો ને બત્રીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો ચોપનથી લઈને એક હજાર ને નેવું રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પંચોતેર મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને નવસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ઓગણચાલીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. આવક નોંધાઈ છે બાવનસો ને ચાલીસ મણની. શિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને ચૌદસો ને પાંચ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને સાહીઠ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને એક હજાર ને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે બે હજાર બસો ને છાસઠ મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને તેરસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને એક્યાસી મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં બનતી તમામ ઘટનાની અપડેટ મેળવો. લાઇક કરો અને ફોલો કરો.